આ તરફ સુરતમાં કમોસમી વરસાદે પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી કરી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સુરત મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી પર સવાલો ઊભા થયા. મોરા ભાગળ ચાર રસ્તા પર ઘૂંટણસમા પાણી ભરાયા તો મહાનગરપાલિકાના કર્મચારીઓ પાણીના નિકાલ માટે કામે લાગી ગયા છે. વાહનોને ડાયવર્ટ કરીને વરસાદી પાણીના નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર જોવા મળી રહ્યો છે, કમોસમી વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આ કમોસમી વરસાદમાં પણ સુરતના અનેકો વિસ્તારમાં જે છે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. હાલ આપણે સુરતના મોડા ભાગળ જે ચાર રસ્તા છે ત્યાં આવી પહોંચ્યા છે. તમને આગળના દ્રશ્યો બતાવીશ કે અહીં સિંગોતરી માતાજીનું મંદિર છે અને અહીં રોડ ઉપર જે છે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પાણી ભરાવાની સાથે જ સુરત મહાનગરપાલિકા દ્વારા જે કમોસમી વરસાદ પહેલા તે ઉપરાંત જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી તેની આ દ્રશ્યો જોઈને એવું કહી શકાય છે કે તેમની પોલ ખોલી દીધી છે. સીધા દ્રશ્યો જોઈ શકો છો કે અહીં માતાજીના મંદિર પાસે પાણી ભરાયા છે અને જે ટ્રાફિક ટીઆરબી જવાનો છે તે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક જે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે તેમને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરી રહ્યા છે કે કઈ રીતે તેઓને બહાર કાઢી શકાય. તે જોઈ શકાય છે કે અહીં જે રીતે પાણી ભરાયા છે ત્યારે અંદર જે લારીઓ જે છે તે લારી પણ અડધી ડૂબી ગઈ છે અને ગાડીઓ પણ જે છે ટાયરમાં પાણી સુધી ભરાઈ ચૂક્યા છે. સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓ જે છે પાણીનો નિકાલ કરવા માટે અહીં આવી પહોંચ્યા છે. કહી શકાય છે કે જ્યારે પ્રી મોન્સૂનની કામગીરી કરવાની હોય ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા એક મહિના પહેલા જ કામગીરી કરી દેવામાં આવી હોય તેવું કહેવામાં આવ્યું હતું, પરંતુ કમોસમી વરસાદે જ્યારે પોતાની દસ્તક આપી ત્યારે તેમની પોલ સુરત મહાનગરપાલિકાની પોલ ખોલી દીધી છે. આ દ્રશ્યો સીધા દ્રશ્યો જોઈ શકો છો. ત્યારે આ પાણી ભરાવાની સાથે સુરત મહાનગરપાલિકાના કર્મચારી હોય અને તે સાથે સ્થાનિક પોલીસ અને ટ્રાફિક પોલીસ પણ અહીં જ્યારે ટ્રાફિક થતી હોય ત્યારે તેમને નિકાલ કરવા માટે આવી પહોંચ્યા છે. જોઈ શકાય છે કે એક વ્યક્તિ પણ અહીં જે છે તે અહીં કશે ફસાયો, કશે હાલ જોઈ શકાય છે તેઓ પડી ગયા હતા, પરંતુ તેઓ પોતે ત્યાં ઊભા રહી ગયા છે. લોકો જે છે તેમને ત્યાંથી ન જવા માટે અપીલ પણ કરી રહ્યા છે. એક સ્થાનિક વ્યક્તિ પણ ત્યાં જઈ રહ્યા છે. ત્યાં ક્યાંક ને ક્યાંક કોઈ ડ્રેનેજની લાઈન જતી હોય તેવું હાલ લાગી રહ્યું છે, પરંતુ હાલ ગાડી પણ તમને બતાવીશ, ગાડી પણ અડધી ટાયર ડૂબી ગયા છે. ત્યારે દૂર સુધી એસએમસીના કર્મચારીઓ પણ તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. એસએમસી કર્મચારીઓ અહીં પાણી નિકાલ માટે આવી પહોંચ્યા છે. પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. પાણી ભરાવાની સાથે શું કહેશો કાકા, પાણી ભરાયું છે?
ત્રાસ લાગે છે આ બધો.
બોલો બોલો બોલો, તમે બોલ્યા એટલે કહું છું.
બસ ત્રાસ છે.
સ્થાનિકો કહી રહ્યા છે જે રીતે પાણી ભરાયું છે તેવું ત્રાસ લાગી રહ્યો છે, કારણ કે પહેલી વરસાદ અને કમોસમી વરસાદ જે થઈ છે તેને કારણે ઘૂંટણસમા પાણી ભરાયા છે. લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તે સાથે વાહન ચાલકોને પણ આ પાણી ભરાવાને કારણે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ટીઆરબી જવાનો જે છે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકને તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થા કરી છે. તેઓ ગાડીને ડાયવર્ટ કરી રહ્યા છે. ત્યારે મહાનગરપાલિકાના કર્મચારીઓ આ વરસાદનું પાણીનો નિકાલ કઈ રીતે થઈ શકે તેની કામગીરી કરતા જોવા પડી રહ્યા છે. પરંતુ જે વરસાદની પ્રી મોન્સૂનની જે કામગીરી કરવાની હોય તે એક મહિના પહેલા જ કરી દેવામાં આવી છે તેવું એસએમસી દ્વારા કહેવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે કમોસમી વરસાદ વરસ્યો છે ત્યારે તેને કારણે આ દ્રશ્યો જ મહાનગરપાલિકાની પોલ ખોલી દીધું છે તેવું હાલ જણાઈ આવે છે. કેમેરામેન જસમીત સાથે ચંદ્ર પાંડે, tv13gujarati, અક્તિ ગુજરાતી, સુરત.
તો સુરતમાં કમોસમી વરસાદે પાલિકાની પોલ ખોલી છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. તમામ ઓવરબ્રિજ પરથી પાણીના નિકાલની લાઈનો સાફ કરવામાં આવી. પાલિકા તંત્ર મોડે મોડે જાગ્યું હોય તેવો ઘાટ સર્જાયો. ઓવરબ્રિજ પર પાણી ન ભરાય તે માટે કવાયત હાથ ધરવામાં આવી, ત્યારે પાણીના નિકાલ માટેની પાઇપલાઇનમાં ધૂળના થર જામી ગયા છે. આખું વર્ષ પાલિકાએ માત્ર કાગળ પર જ કામગીરી કરી હોય તેવા દ્રશ્યો હાલ તો જોવા મળી રહ્યા છે.
કમોસમી વરસાદ પડ્યો છે અને ઠેર ઠેર પાણી ભરાવાના બનાવો બન્યા છે, ત્યારે સુરત શહેરમાં ઓવરબ્રિજ ઉપર પાણી ન ભરાય તેના માટે થઈને ઓવરબ્રિજના જે પાઇપલાઇન જે છે તેની જે સાફ સફાઈની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પાલિકા તંત્ર જે છે તે હવે જાગ્યું છે, પરંતુ કહી શકાય કે જે પ્રકારે પ્રિમોન્સૂનની કામગીરી કરવાની હોય છે તે કામગીરી અત્યારથી તાબડતોબ શરૂ કરી દેવામાં આવી છે, કારણ કે વરસાદે પાલિકાની તમામ પોલ ખોલી નાખી છે. શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયા છે, ત્યારે જે પ્રકારે શહેરને ક્યાંય ને ક્યાંય જે બ્રિજ સિટી તરીકે સુરત ઓળખાય છે અને તેને જ લઈને જે પાઇપલાઇનો હોય છે તે પાઇપલાઇનોને અત્યારે સાફ સફાઈ કરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવેલી છે, જેથી કરીને ઓવરબ્રિજ પર વરસાદી પાણી ન ભરાય અને વાહન ચાલકોને મુશ્કેલી ના પડે. ત્યારે શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે તમામ ઓવરબ્રિજોની જે સાફ સફાઈ છે તે હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને પાણીના નિકાલ માટેની જે લાઈનો હોય છે તે તમામ લાઈનોમાંથી અવરોધરૂપી થતી માટી અથવા તો અન્ય કોઈ ચીજ હોય છે તેમને કાઢવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવેલી છે. એટલે શહેરના એકંદરે એવા તમામ જે બ્રિજો છે તે બ્રિજોની સાફ સફાઈ છે તે કરવામાં આવેલી છે. એક તરફ જે પ્રકારે કમોસમી વરસાદ પડ્યો છે તેણે પાલિકાની પોલ ખોલી છે અને અલગ અલગ વિસ્તારોમાં આ પ્રકારે જે કામગીરી કરવામાં આવી રહી છે તે કામગીરી અત્યારે પ્રિમોન્સૂન કામગીરીમાં જ ગણાઈ રહી છે, કારણ કે જે પ્રકારે વરસાદ પડ્યો છે તેને લીધે અલગ અલગ જગ્યાએ અવરોધરૂપી જે પાણી છે તે ભરાય છે અને અવરોધરૂપી જે વસ્તુઓ જતી હતી તેને ખસેડવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી રહી છે. કેમેરામેન જાગૃત વરિયા સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.
તો સુરતના ઓલપાડના સરસ ગામે દુર્ઘટના બની. વરસાદી માહોલમાં મહિલા પર એક વીજળી પડી હતી અને મહિલા પર વીજળી પડતા મહિલાનું મોત નીપજ્યું છે. ખેતરે ભીંડાનો પાક લણવા માટે આ મહિલા ગઈ હતી, ત્યાં દુઃખદ ઘટના બની છે.
સુરતમાં ભારે પવન સાથે માવઠાને કારણે અને વૃક્ષો ધરાશયી થયા છે. કતારગામ, ડુંભાલ, વરાછા સહિતના વિસ્તારોમાં વૃક્ષો ધરાશયી થયા. વરાછામાં મુખ્ય રોડ પર વૃક્ષો ધરાશયી થતા વાહન વ્યવહાર પ્રભાવિત થયો છે. વૃક્ષો ધરાશયી થતા ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવી. ફાયર વિભાગે તાત્કાલિક વૃક્ષને ખસેડીને રસ્તો ખુલ્લો કર્યો. વૃક્ષ પડવાની ઘટનામાં અત્યાર સુધી કોઈ જાનહાનિ નથી.
રાતના સવારે વરસાદ ચાલુ થયેલો, રાતના વાવાઝોડું નહીં હતું પણ સવારે વરસાદ ચાલુ થયેલો ત્યારે ઝાડના કોલ અલગ અલગ વિસ્તારમાં ઝાડના કોલ ચાલુ જ છે અત્યારે હાલ બી. કતારગામ ફાયર સ્ટેશનના બી તેઓ કામગીરી ચાલે છે. પછી ડુંભાલ ફાયર સ્ટેશન બી કામગીરી કરેલું છે, કોસાડ ફાયર સ્ટેશન બી કામગીરી કરેલું છે, અડાજણ ફાયર સ્ટેશન બી કામગીરી કરેલું છે. ઝાડના નાના મોટા ઝાડના કોલ મળેલા છે.
અત્યારે કોઈ